નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જોઈ શકો છો આજે જે વરસાદ પડ્યો છે, જે વાવાઝોડાના સાથે જે વરસાદ હતો, ફુદેરા ગામના દ્રશ્યો છે જે જ્યાં પવન ફૂંકાઈ રહ્યો છે, જ્યાં પવનની સાથે વરસાદ પણ પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યારે વિજાપુર ચક્કર ખાતે પર જે વરસાદના પાણી ભરાયાના કારણે સ્થાનિક વિસ્તારમાં પાણી ભરાયેલ હતું. જ્યારે ટીબી વિસ્તાર ખાતે વરસાદની સાથે સાથે કરા પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
એટલે કળા પડે છે કળા. અને છત્રી લાવ, છત્રી લાવ, છત્રી લાવ, છત્રી લાવ કે તું. આ પડે દે અંદર જોરદાર પડશે.
વિજાપુર શહેરી વિસ્તાર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની સાથે કરા પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિજાપુર તાલુકાના પિલવાઈ ગામે બી જોઈ શકો છો વરસાદની સાથે કરા પડ્યા હોવાનો વીડિયો જે છે જોઈ શકો છો દર્શક મિત્રો. વિજાપુરની ખબર પડતી જ્યારે વિજાપુર તાલુકાના ભાણપુર ગામે પણ વરસાદ સાથે કરા પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
ભાણપુર ગામમાં કરાનો વરસાદ, જોરદાર કરા પડે છે.
જ્યારે વિજાપુર તાલુકાના વજાપુર ગામે પણ વરસાદની સાથે કરા પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યારે જોઈ શકો છો દર્શક મિત્રો, આજે અક્ષર આર્કેડની સામેના જે દ્રશ્યો છે, પવન ફૂંકાઈ રહ્યો છે અને કાગળિયા અને પ્લાસ્ટિકની થેલીઓ પર ઉડી રહી છે. તેના ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ વરસાદ અને પવન કેટલો છે. જ્યારે બીજી બાજુ હિંમતનગર હાઈવે રોડ પર આવેલા કેટલાક બોર્ડ પર આજે ભારે પવનના કારણે વળી ગયા હતા. જોઈ શકો છો ગોવિંદપુરા અને વિજાપુરનું દિશા સૂચવતું એક બોર્ડ જે છે સંપૂર્ણ રીતે વળી ગયો છે અને જે જે દિશામાં લગાવ્યું હતું એનાથી વિરુદ્ધ દિશામાં જતું રહ્યું છે. આપ જોઈ શકો છો કે પવન કેટલી સુસવાટ અને કેટલી તાકાતનું હોવાનું તારણ આ બોર્ડ પરથી આપણે લગાવી શકીએ છીએ. જોઈ શકો છો દર્શક મિત્રો, આજે ગોવિંદપુરા ચોકડી પાસેના દ્રશ્યો જે છે, જ્યાં ગોવિંદપુરા ગામ તરફનું દિશાસૂચક ચિહ્ન અને બીજું દિશા સૂચક ચિહ્ન વિજાપુર ખાતેનું જે છે, સાથે સાથે જે ટ્રાફિકના જે રોડના ઉપર અકસ્માત ના સર્જાય તેના માટે બેરિકેડ લગાવવામાં આવ્યા હતા તે પર પડી ગયા છે. જે પવનના કારણે ત્યાં પર જોઈ શકો છો કે જે રસ્તાના ઉપર પડી ગયા છે. બીજી સાઈડ પર આવા જ દ્રશ્ય આપને જોવા મળી રહ્યા છે કે ત્યાં પર જોઈ શકો છો આ વિજાપુરથી હિંમતનગર તરફ જતા ગોવિંદપુરા ચોકડી તરફના બેરિકેડ જે છે પવનના કારણે પડી ગયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને ત્યાંના દ્રશ્યો પર આપ જોઈ શકો છો. ખાસ કરીને જે આજે જે વરસાદ પડ્યો જેના કારણે ખેડૂત વર્ગમાં પણ. બીજી બાજુ રણછોડપુરા ચોકડી ખાતે સમાજવાડી પાસે એક વીજ પોલના ઉપર સૂકું ઝાડ પડી જતા ત્યાં પર થાંભલાને નુકસાન થયેલું નજર પડે છે.
ચાલીસની સ્પીડ રવાની હતી.
મેરી માસી વાવાઝોડું એ હે સુમંતા પતરા એ.